જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને. આપણા બ્લોગ જોતા હોય, નબળા હોય ન જ હોય. તો હવે આપણે કાલનો બ્લોગ જોયો હે તમે, બરોબર? આપણે આઈફોન લીધો હતો, તો એમાં આજ શૂટિંગ પાછું પહેલેથી ચાલુ કર્યું, બરોબર? તો હવે તમે સપોર્ટ કરજો, તો આપણે આમાં આગળ આગળ નવું નવું દેખાડીશું. કેમ કે આપણે ક્લિયરિટી વધારી, એમાં આપણે હજી વિડીયા પણ તમને વધારે ચોખા અને કોઈ બાઈટના બધા વિડીયા મળશે. તો આજ તો આપણે દુકાનની છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો, એટલે આપણે જ્યાં જાહું એ તમને દેખાડશે. હાલ તો આજ વાગી ગયા દહ, પંસરું હતા તો પંસરું કર્યા હે. બે ત્રણ પંસર હતા, એકમાં લીવર વાયર નાખવાનો હતો, ક્લચ વાયર નાખ્યો. એમ તો આજ કામ જાજુ કર્યું. હવે આપણે જવાનું છે વિશાલ દાદુભાઈના છોકરાનો, એનું પાવર બેંક છે, તો આપણે દઈ આવીએ. ટાણે દઈ આવીએ તો પાછા કોક દે, બરાબર? હાલો તો એને દઈ આવીએ. આપણી દુકાને કચરા પેટી પણ આવી ગઈ છે, તો આગળ થોડીક વાર કરી જા, બધું સાફ સફાઈ કરી નાખવું, બરોબર? બાકી તો જા. હાલો, બપોર થઈ ગયા, જમી આવી, બરોબર? હાલો તો મળ્યા. હાલો તો આપણે રામ પ્યારે લઈને નીકળી ગયા છે વાડી તરફ. બપોરા પાણી કરી આવી, પછી પાછા આવીએ ને દુકાનની ભાઈ. તો લોડર હાલે છે અહીંયા આપણે માર્ગમાં, બરોબર? ધૂળ ભરાય. આપણે ઘરે આવી ગયા, જો જમવાનું તૈયાર કરી લીધું. છાશ લેવાની છે, બાકી શાક, મરચાં, ચટણી અને નમક. આ જ ખાવાનું ભાઈ, આ નમક ખાવ તો કોઈ દી કંઈ થાય નહીં. આમાં તો શું હે. હાલો તો હવે બપોરા કરી લઈ, પછી મળીએ. હાલો તો આપણે ખાઈ તો લીધું, પણ નાહી લીધું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. હવે જો રામ પ્યારે તૈયાર કરી. આપણે પાણીનું કેન પણ લઈ જઈએ છે, મીઠા પાણીનું કેન છે, આપણે એને લઈ જઈએ ગામમાં, કેમ કે ગામનું પાણી છે જ મોરું છે, આપણે ભાવતું નથી, એટલે આપણે મીઠું પાણી ભરતા જઈએ ઘરેથી ફિલ્ટર. ઉલટો પડ્યો.
હાલો તો હવે મળ્યા. આ એપલના ફોનમાં શૂટિંગ કરવાનું એમ થાય કે મજા જ આવે નીકળી. હમણાં ઓલો એન્ડ્રોઈડ વાપરો ને એમ થાય કે આમાં તો કપ મજા આવે. જોઈએ દ્રશ્ય કેમ આવે. બાકી હવે તો તડકાનો ઓછા પડે એટલે વાંધો નથી, બે ચાર દિવસ આ તડકા ઓછા પડે. બાકી જો આપણા ગોડાઉનનું કામ પણ થઈ ગયું છે. જઈએ, ગોડાઉનનું કામ થઈ ગયું કમ્પ્લીટ. સાહ પડી ગયા, પાછા રાપલવા પડ્યા. વરસાદ થયો હતો ને એમાં પાછા રાપલવા પડ્યા. જા પાછી રાપ કાઢી આમાં. કાકાની વાડી પોપિયા પાકી ગયા, કોઈ ખાવા વાળું નથી. જોઈ લ્યો કેવડા પોપિયા પાકી ગયા. હાલો ખાવા હોય તો આવી જાય જો ભાઈ કીધીને પોપિયા કાકાને એની વાડી છે, બરોબર. ખાવા હોય તો પૂગી જાઓ. હાલો રંગણા ખાવા દસ રૂપિયા. ગાડીમાં સેનિટાઈઝ કર્યું. આમાં હવે આપણે પાણીનો ફુવારો મારી દઈએ, બરોબર. હાલો તો પાણીનો ફુવારો મારી દઈએ પછી મળી. ગાડી સર્વિસ થઈ ગઈ છે, બરોબર, કમ્પ્લીટ. ગાડી તો સર્વિસ થઈ ગઈ ભાઈ, કે એડિટિંગ કરવું છે. એડિટિંગ વિડીયો હાલે છે આપણે, બરોબર. આ વિડીયો આપણે એડિટિંગ કરીએ છે. આપણે ખુદી બોલેલી શાયરી છે માં વેરાવરી માની. તો આપણે આ આઈડી આ શાયરી છે ને એ આવશે જી એ આહિર કરંગિયા, જી એ આહિર કરંગિયા એ ચેનલ છે આપણી શાયરીની. તો એ ચેનલમાં આવશે, તો એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરો અને એમાં શાયરીઓ જોવા મળશે તમને. સારું હાલો તો એડિટિંગ કરી લઈ પછી મળી. હાલો તો પરબતભાઈનું ઓલામાં પંચર આવી ગયું તો આપણે પંચર કરી નાખ્યું. જુઓ
પરબતભાઈ ઓયામાં નહીં, પરબતભાઈ ગાડીમાં.
પરબતભાઈના ઓલામાં, આજે પરબતભાઈના ઓલામાં જ બોલ્યો પાછું તોય હું કરી નાખ્યું ને.
હમ.
મને એમ જાય એટલું જ જોઈ હમું પાછું લેખો તાણ આવડે ને તો
કેટલો ખર્ચો આવશે આમાં? પંખોનો કેટલો ખર્ચો આવશે?
ખર્ચો તો આમાં કઈ નક્કી ન હોય. આગળ ખોલ્યા પછી કોથરાનો ઘા કૂતરો જાણે. એટલે ભાઈ શું કે કોથરાનો ઘા કૂતરો જાણે. ઈ તો વ્હીલ ખોલવું હેલું પડશે એટલે લગભગ જાતો વાંધો નહીં આવે. પચાસ સો રૂપિયા ખપી જાય.
હોય તો તો મળવાનો છે.
હું
ત્રીસ રૂપિયા ઉપર ખિસ્સામાં નથી
તો હજી બધું ઊભું રાખી દઉં અમને.
તોય શું ફાયદો છે ઊભું રહી
તો હવે તું તાર રીતે
તો કેમ જાવું એમ આવી રીતે મારે ગાડી વગર?
જેમ કરી તાર જાવું એમ જા, પણ અમારે તો આ બધું કરવું.
એ વ્યાજબી નથી ને. ગાડી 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 ખોય કોઈ હોય
હું અહીં નહીં રાખું, ઘર દેવા ભીખુભાઈ ઓલા કરી
એ તો ખેલ થવાનો હતો ભાઈ.
આ ખેલ થવાનો તાર લગન ટાયર ફિટ નથી કરવું મારે. કા ભીખુભાઈ?
હમ.
ઓ ગરમી છે, જાર ઓછી છે ને.
કાપી નાખો.
એ નાથા,
કોણ છે? ના તો ઈ નો હોય. હા, દેખાય છે.
હાલો, તો કલ્પેશ ત્યાંથી લુંડો શ્રીખંડ લઈ લેવું હોય. કલ્પેશ ત્યાંથી લુંડો શ્રીખંડ નો લેવો હોય તો લઈ લે. હા હા ભાઈ, મને ખબર પડી ગઈ કે હું ટ્રેક્ટર આવે ઓલો હાકે કે હા તો વાંધો ના. એ હા એ હા.
કાપા
કાંટા વગરનું પંચર હોય. હા,
એવો કાંટો એમને શું કીધું તો અમે ટ્રેક્ટર લીધું ને, અશોક ટ્રેક્ટર અમે લીધું ને નવું ટેલર ને બધું, પછી એમાં પંચર પડતું ને તો અદલાભાઈ એમ કે હવે નવું ટ્રેક્ટર ને કેમ પંચર પડે?
હા, નવે નવું ટ્રેક્ટર નું પંચર
પછી એનો આપણા પાસે જવાબ ન હોય. નવા ટ્રેક્ટર પંચર ને કઈ લેવા દેવા ન હોય ને, ગમે એમાં બેસી જાય.
લઈને નીકળો ન્યાથી જ.
પછી બધા આમ અડે ટાયર ને, તમે નવે નવું ટ્રેક્ટર ને કેમ પંચર પડે?
એમાંથી ક્યાં દેખાય નહીં મુઈ
એ રહ્યા, એ રહ્યા
ક્યાં
આગળ ગયા ખેરે
આવ્યા કે
ખેતીમાં આવ્યો.
અહીંયા છે અદલા પર.
કોઈના વેવલીના થાય ને એના જરાય ગમે નહીં, કોઈ ખૂબી થાય તો કલ્પેશ પાસે દોઢો શ્રીખંડ લઈ લીધો તો લુંડો ભર લે આમ ફ્રીજમાં.
તારે ઉતામે રહે ને તારે હમણાં બે દી હાવ વળિયા નાથા છે ને, આ ખોટી ધરવડાટ છે, કોઈ આ કામ નો કહેવાય. અહીંયા આવી તું, અહીંયા એટલી ઘડી લવન કર્યા ને અહીંયા આવીને હેરખી વાત કરીને ફાંકી લઈ ગયો હોય તો.
ના ના ધાર કે તને આગળ એટેક આવી ગયો તો શું થાય?
હા નાથાભાઈ,
તો હુમલો આવી ગયો, હુમલો આવી ગયો
હા,
હુમલો આવી જાય તો બારા ખેડા બીજે હુમલો આવી જાય ત્યાં કે આપણે હાથની વાત કરવી ક્યાં ભીખું
તો શું થાય? એમને તો આવી બોયટાઓ લઈને ફરો. હવે તારા છોકરા વળી ભણી ગયા, આયા દુવારે થઈ ગયા, એના તો ગાંડ મારી જેમ ઓલું થાય એમ ગાંઠને બગડતો જાય.
નોકરી લાગી ગયો છોકરો. એ છોકરો આ નોકરી લાગી ગયા.
હા, આજે ભૂખ હતી નહીં, સારો હતો ભાઈ. કઈ એટલી ગઈ ટપુડું સાંભળી લે લે.
કયો દીકરો છે?
પાણીનો હિંહો ભૂલી ગયો.
રેડી. કાઢી લે છોકરી
મજામાં બધાય? આપણે તો મજામાં છે. એક ઝોલું માલ લીધું. વાહણે ને ભીખુભાઈ હજી હૈદા હતા અહીંયા છે. હૈદાભાઈ મજામાં?
મજા મજા.
તો ભીખુભાઈ આજે આવ્યા નહોતા નહીં સવારના, નહીં કે બહાર ગયા હતા?
બાય.
હા, લઈ લે, મજા આવે. હાલો હાલો, તો હવે થોડીક વાર પછી મળ્યા. આ તો ડિજિટલ લાગે. હમ આ તો ડિજિટલ લાગે. હમ ક્યાં હલાય ગયું? હા.
એવી બધી ધોવી પડે, એવી બધી ધોવી પડે.
ગાડી હબાવ ધોઈ નાખવાની. કાં તો હરખથી આવવો જોઈએ.
હમ.
નો ધોવી હોય તો મન થઈ જાય.
ટાઈમ નથી જતો, હાન પડી ગઈ. આજ કથા સાંભળવા જવાનું છે વાઢિયા દાયરામાં, તો આપણે કથા સાંભળવા જાઉં. ત્યાં તો vlog શૂટ થાય તો કરીશું, ને પછી મેં પણ બાકી તો જો કડી કાઢી લીધી, બેઠા છે, ફોનમાં વાતું કરી કોકમાં એવું હાલે. હાલો તો ત્યાં જઈને શૂટિંગ કરીશું જો થાય તો, નકર પછી આપણે નીકળી ગયા હે કથા સાંભળવા સુરેશ વારજીયાની વાડી, બરોબર. રામ પ્યારે લઈને નીકળી ગયા. દુકાનથી આપણે સીધા જ જઈએ હે. વ્યારો હવે ઘેર જઈને કરવાનું હોય, કથા સાંભળી ને તઈ. કથા તો હું સાંભળીશું, પ્રસાદ ખાઈને આવીશું અમે ત્યાં. આવો તો હવે ત્યાં જો શૂટિંગ લોગ ઉતરશે તો ઉતારી દે, જો નો મજા આવતી હોય તો નો ઉતારાય આપણે કોઈનો વ્લોગ. એટલે હાલો ત્યાં જઈ પછી મળીએ તમને.
ક્યાં સુધી પૂગ્યું?
આની કોનો થાંભલો ક્યાં આવશે?
હા,
એવું ચાર વીઘા બાકી.
ચાર આ મજા લાઈટ.
ચાર સાડા ચાર. તારો ઉતરે હો ટાણ.
સારો ઉતરે.
ઉતરે હટાણ.
આ ઉતરે.
હા, રાખલ છે અંદર.
આ ઉતારે, આ ઉતારે, શું કરવું?
નંબર નંબર બોલ.
હાલો તો આપણે કથામાંથી નીકળી ગયા છે ઘર બાજુ. હવે આપણે કાલના વ્લોગમાં મળશું. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો કંઈ પણ ઘટતું હોય તો, બરોબર. હાલો તો બસ.